અશોકભાઈને સંતાનમાં બે પુત્રો જ હતા. પત્નીના અવસાન પછી અશોકભાઈ એકલા ગામમાં પોતાના બાપદાદાના સમયના પોતીકા ઘરમાં રહેતા હતા. પણ હવે એમનીય અવસ્થા થઈ હતી, તબિયત પણ નરમ ગરમ રહેતી અને વર્ષો જૂનું ખખડધજ ઘર પણ હવે રિપેરિંગ માંગતું હતું. હવે આ બધું કોણ સંભાળે? પુત્રો તો વર્ષોથી શહેરમાં જુદા રહેતા હતા. બંને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા એમને ગામમાં આવવું ફાવે નહીં અને બાપુજીને સાથે રહેવા લઈ જવાનું વિચારે તો એમની પત્નીઓ તૈયાર ના થાય. સસરાને અહીં રહેવા માટે બોલાવીએ તો એમની આઝાદી છીનવાઈ જાય. એમનું જમવાનું તથા એમના માટે રહેવા સૂવાની વ્યવસ્થા એવી બધી જવાબદારી કોણ લે? અને સમાજમાં બધાને એમ કહેતા હતા કે બાપુજીને પહેલાંથી જ ગામડામાં રહેવાની આદત છે, હવે તો એમને શહેરમાં રહેવું ફાવે નહીં એટલે અંતે બંને પુત્ર અને પુત્રવધૂઓએ મળીને નક્કી કર્યું કે એમને ઘરડા ઘરમાં મૂકી આવીએ. અને એટલા માટે થઈને બંને દીકરા અને વહુઓ એક દિવસ ભેગા મળીને ગામ આવ્યા અને બાપુજી સાથે એ વિશે વાત કરી. અશોકભાઈ પહેલાં તો દીકરાઓની વાત સાંભળીને બહુ જ દુ:ખી થયા કે મા-બાપ ગમે તેટલી ખરાબ હાલત હોય છે તો પણ તકલીફ ઉઠાવીને પોતાના સંતાનોને ઉછેરે છે અને એ જ સંતાન જ્યારે મા-બાપને સાચવવાનો સમય આવે છે ત્યારે એમને તરછોડી દે છે. પણ આ તો નસીબમાં લખાયેલું હશે જ. અને અંતે તેઓ માની ગયા અને નક્કી થયા મુજબ તેઓ વૃદ્ધાશ્રમ જવા માટે નીકળવાના હતા. બંને પુત્રવધૂઓ પણ હવે જવાનું પાછું ન ઠેલાય એ માટે ચાંપ રાખવા હાજર જ હતી. અશોકભાઈ જતા પહેલા પોતાના રૂમમાં જાય છે અને એમણે કબાટમાંથી અમુક કાગળ કાઢ્યા અને પછી ફોન ઉપર કોઈની સાથે વાત કરી રહ્યા હતા. મોટા દીકરાએ કહ્યું, બાપુજી જરા જલ્દી કરજો, વહેલાસર પહોંચીએ તો રાત પહેલા અમે પાછા ઘરભેગા થઈએ. વૃદ્ધાશ્રમનો રસ્તો પણ પાછો લાંબો છે. પુત્રને ઉતાવળો થતો જોઈને અશોકભાઈ બોલ્યા, દીકરા, મેં સંદીપ છે ને મારા મિત્ર કેતનભાઈનો દીકરો જે વકીલ છે એને આજે ઘરે બોલાવ્યો છે. મારે જરા વિલનું કામ છે. આ મક્ખીચૂસ બાપા પાસે પૈસા ક્યાં છે તે હવે વિલની લપ લઈને બેઠા છે. દીકરાઓએ વિચાર્યું, આ બાપા હવે કંઈક નાટક કરે તોય મક્કમ રહીને આજે તો એમને ઘરડા ઘર ભેગા કરી જ દેવા છે. અશોકભાઈ આમ તો પહેલેથી જ સાધારણ માણસ જ હતા. કપડાની નાની દુકાન હતી જે સારી એવી ચાલતી અને સાદાઈથી તે જીવતા અને ઘરના બધા પાસે પણ એવી જ આશા રાખતા. છોકરાઓ મોટા થયા પછી મોજશોખ માટે પૈસા માંગતા પણ અશોકભાઈ એમ પૈસા વેડફવા દેતા નહીં.
છોકરાઓને ભણાવ્યા ગણાવ્યા પરણાવ્યા પણ ખરા, પણ સાદગીથી. પૈસાની માંગણી થાય કે એમનો એક જ જવાબ હોય, "આપણને ન પોસાય, ચાદર એટલી જ સોડ તાણીએ." એમનાં પત્ની ક્યારેક અકળાતાં અને કહેતાં, "આમ તો તમારી પાસે પૈસા હોય છે, દેખાડતા નથી અને ખરચતા નથી. એટલા પૈસા સંઘરીને શું કરશો?" અને અશોકભાઈ હસીને કહેતા, "સંઘર્યો સાપ પણ કામ આવે, આ તો પૈસા છે. જોજે તું કે હું મરશું એ પહેલાં જ કામ આવશે." પત્ની તો મરી ગઈ અને આજે અશોકભાઈ પોતાને ચાદરમાં ટૂંટિયું ન વાળવું પડે એની વેતરણમાં હતા. ઘરની ડોરબેલ વાગી. મોં કટાણું કરતા નાના પુત્રએ દરવાજો ખોલ્યો. સંદીપ વકીલ અને એની સાથે એમની નાતના મોભી અને અશોકભાઈના મિત્ર એવા ભગવાનભાઈ પણ આવેલા હતા. બધા બેઠા કે અશોકભાઈએ જ વાતની શરૂઆત કરી, "સંદીપ, મારે વિલ બદલવું છે, તે તું બધા કાગળિયાં લાવ્યો છે ને?" છોકરાઓને હસવું આવતું હતું કે ફક્ત આ જૂના જમાનાના ઘરના ધણી શું will will કરે છે? પણ સંદીપ વકીલ તો ગંભીર હતો. એ બોલ્યો, "બોલો કાકા, તમે કહો તેમ કરું." અશોકભાઈ બોલ્યા, "જો, અત્યાર સુધી તો આ મારા બંને છોકરાઓને અડધું અડધું આપેલું, પણ હવે હું તો ચાલ્યો ઘરડા ઘરમાં. હવે મારી સારસંભાળ, દવાદારૂ, ચાકરી, નિભાવ બધું જ ઘરડા ઘર કરશે, તે એ મારો ત્રીજો દીકરો થશે કે નહીં? તો હું ઈચ્છું છું કે મારી બાકીની સંપત્તિના હવે ત્રણ ભાગ થાય. મને સાચવશે એ ઘરડા ઘરને એંસી ટકા અને આ દીકરાઓને દસ દસ ટકા. આખર એ મારું લોહી છે. ભલે કરતા બાપા આ ફટીચર ઘરના ત્રણ ભાગ." દીકરાઓ મનમાં હસ્યા, પણ મોટો દીકરો કુતૂહલવશ પૂછી બેઠો, "બાપુજીની પૂંજી કેટલી એ તો કહો?" વકીલનો જવાબ હતો, "આ ઘર અને બેંકની ફિક્સ્ડ ડિપોઝિટ એક કરોડ રૂપિયા." સાંભળીને નાનો દીકરો ઊઠી બાપુજીના પગ પાસે ગોઠવાઈ ગયો. મોટો એમણે ઓઢેલી ચાદરને સરખી કરવા માંડ્યો. વહુઓ પાણીની ટ્રે સાથે હાજર થઈ ગઈ. એટલામાં જ મોટો દીકરો બોલ્યો, "બાપુજી, જ્યારથી તમે જવાની તૈયારી કરો છો ત્યારથી મારો જીવ બહુ જ બળે છે." તરત જ નાનો દીકરો બોલ્યો, "હા, મને પણ બાની બહુ જ યાદ આવે છે અને થાય છે કે એમના આત્માની શાંતિ માટે બાપુજીને મારી સાથે જ રાખું." ત્યાં તો મોટી વહુ બોલી, "અમે મોટા છીએ એટલે એ હક અમારો. બાપુજી અમારી સાથે રહેશે." ક્યારના આ બધું સાંભળી રહેલા મોભી ભગવાનભાઈ બોલ્યા, "બંને ભાઈઓ વારાફરતી બાપાને સાચવો અને વિલ થોડા સમય પછી અશોકભાઈની મરજી પ્રમાણે બદલજો. ત્યાં સુધી આ જ રાખો. ચાલો, જયશ્રીકૃષ્ણ. બંને દીકરા મહેમાનને વળાવવા ગયા અને પુત્રવધૂઓ બાપુજીને ભાવતી મસાલાવાળી ચા બનાવવા ગઈ કે એકલા પડેલા અશોકભાઈ પત્નીની છબી સામું જોતા મલકી પડ્યા અને મનમાં જ બોલ્યા, જોયું સંઘર્યા સાપનો ફંફાડો? હવે તું મારી ચિંતા છોડી દે અને સ્વર્ગમાં મજા કર ને હું એ ને દીકરાઓને ઘરે મજા કરું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી છે તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. Thank you.